વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા નખત્રાણા ખાતે વિરાટ હિન્દુ સંમેલન તારીખ ત્રીજી માર્ચના રોજ યોજવામાં આવશે, જેને આખરી ઓપ આપવા માટે પત્રકારોને પરિષદ દ્વારા માહિતી આપવામાં આવી હતી. વિરાટ હિન્દુ સંમેલનમાં બહોળી સંખ્યામાં હિન્દુઓ એકત્રિત થશે. ધર્મસભામાં શ્રી ટી રાજાસિંહ, કચ્છ વિભાગના અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજા તેમજ પ્રખર વક્તા હાજર રહેશે. તેમજ આ સભામાં સભા પૂર્વ અગિયારસો દીક્ષાર્થીઓને ત્રિશુલ દીક્ષા આપવામાં આવશે. વિરાટ સંમેલન પૂર્વ લક્ષ્મણસિંહ સોઢા, પિયુષ રૈયાણી, ચંદુ રૈયાણી, જે આર ગોસ્વામી, ભૂપેશ ભગત, વાલજી ભગત વગેરે ઉપસ્થિત રહી પત્રકારોને માહિતી આપવામાં આવી હતી. હિન્દુ સંગઠન મજબૂત થાય તે હેતુથી આ ધર્મસભા યોજવામાં આવશે. આ વિરાટ સંમેલનમાં સંતો મહંતો આશીર્વચન પાઠવશે.
અત્યારે આપણે અહીં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે પ્રેસ કોન્ફરન્સ બોલાવી છે અને સૌ મિત્રો હાજર છીએ, ત્યારે પ્રથમ આપણે પશ્ચિમ કચ્છના મહામંત્રી શ્રી ચંદુભાઈએ આપણે ઉદ્બોધન આપ્યું. ત્યારબાદ તાલુકાના મંત્રી એવા પિયુષભાઈએ પણ આપણે પ્રાસંગિક ઉદ્બોધન આપ્યું અને માહિતીગાર કર્યા. ધર્મ રક્ષતી રક્ષિત એને અનુલક્ષીને આગામી ત્રણ ત્રણ બે હજાર ઓગણીસના આપણે ધર્મસભાનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આપણે અત્યારની પરિસ્થિતિ મુજબ નખત્રાણા તાલુકામાં અથવા આપણા કચ્છ પશ્ચિમ કચ્છમાં જે પરિસ્થિતિ છે, વિધર્મીય લોકો તરફથી જે આપણા ધર્મને હાનિ પહોંચાડવામાં આવી રહી છે, એનું રક્ષણ કરવા માટે આપણે સૌ હિન્દુ સમાજનું એક ફરજ છે. અને જે આપણે ધર્મ હિન્દુ સમાજ જે વાડાઓમાં વેચાઈ ગયેલો છે એને આપણે એક મંચ ઉપર લાવી અને આગામી સમયમાં એક થઈ અને એક તો આપણા કચ્છમાં પશ્ચિમ કચ્છમાં આપણી સંખ્યા પણ બહુ જૂજ છે, વિસ્તાર બહુ મોટો છે, તો એક સૂત્રતા થાય અને એને અનુલક્ષીને આપણે ધર્મસભાનું આયોજન ગોઠવી રહ્યા છીએ. તેમની સાથે ધર્મનું રક્ષણ થાય અને આપણો જે વિશ્વ હિન્દુ પરિષદ અને એમની સાથે બજરંગ દળ જે છે એમનો પણ ત્યારે અલગ અલગ તાલુકાઓ અને પ્રખંડમાંથી અગિયારસો ત્રિશુલ દીક્ષાનો સ્વયંસેવકોનો આપણે ત્રિશુલ દીક્ષાનો પ્રોગ્રામ રાખેલો છે. જે ત્રિશુલ દીક્ષાનો પ્રોગ્રામ ત્યારે ત્રણ ત્રણના જ આપણે સભા મંડપનો જે છે ત્યાં જ આપણે ત્રિશુલ દીક્ષાનો મહોત્સવ રાખશું અને એમનો આપણે રોડીમાંથી અહીં સભા મંડપ બજરંગ ગ્રાઉન્ડ સુધી આપણે રેલી સ્વરૂપે સભાથી પહેલાં અહીંયા આપણે સ્વયંસેવકો આવશે. ત્રિશુલ દીક્ષાનું આપણે એક ભવ્ય આયોજન છે, જેને જેને લઈને આપણે હિન્દુ સમાજ એક થઈ સૂત્રતા જળવાય અને આપણું ધર્મનું રક્ષણ થાય એ નેમ સાથે જ અત્યારે આપણે આજે પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છીએ. એમાં સૌ હિન્દુ ભાઈઓને ખાસ આજ પ્રેસ કોન્ફરન્સ દ્વારા આહવાન કરીએ છીએ અને પધારવા વિનંતી કરીએ છીએ.
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આગામી ત્રણ ત્રણ બે હજાર ઓગણીસના રવિવારે બપોરે સાડા ત્રણ કલાકે ભવ્ય ધર્મસભાનું આયોજન, તેમની સાથે ત્રિશુલ દીક્ષા મહોત્સવ પણ છે.
આશરે અગિયારસો સ્વયંસેવકોને ત્રિશુલ દીક્ષાનું ત્રિશુલ દીક્ષા આપવામાં આવશે અને એમની સાથે એક વિરાટ ધર્મસભાનું આયોજન કરવામાં આવેલું છે. તો ધર્મસભાની અંદર સમસ્ત કચ્છ જિલ્લામાંથી વધારેમાં વધારે સંખ્યામાં બધા આવે અને એવું આહવાન અમે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તા દ્વારા કરી રહ્યા છીએ. અને અહીંયા તમે જોઈ રહ્યા છો તેમ એકદમ તડામાર તૈયારીઓ થઈ ચૂકી છે અને ગામોની ગામોની અંદર એક એક સ્વયંસેવક જઈ અને એમનો ત્યાં પ્રચાર પણ ચાલુ છે. અને એવી જ રીતે રિક્ષા દ્વારા પણ માધ્યમથી, મીડિયા દ્વારા પણ જે એમનો પ્રચાર થઈ રહ્યો છે, અત્યારે ખૂબ પૂરજોશમાં અત્યારે પ્રચારનું કામ ચાલી રહ્યું છે. અને એના વક્તા પણ ટી રાજાસિંહ, એટલે આપણા હિન્દુત્વને એક મોટો વક્તા એવો નર હૈદરાબાદના કાર્યકર્તા એવા શ્રી રાજાસિંહ આવી રહ્યા છે. તો એમને સાંભળવા માટે એક લાવો આપણા કચ્છના કચ્છીઓને મળવાનો છે, તો બધા કોઈ ચૂકે નહીં. અને તેમની સાથે ધર્મેન્દ્રભાઈ ભાવાણી આપણા કેન્દ્રીય સભ્ય છે ધર્મ જાગરણના, એવા જ બીજા બજરંગ દળ ભાવેશભાઈ ઠક્કર એ પણ આપણા પ્રાંતના છે બજરંગ દળના સંયોજક. તો આ બધા વક્તાઓ સાથે સંતોના પણ આશીર્વચનો મળવાના છે. તો આપણી કચ્છની પ્રજા ને ખાસ ગુજરાતમાં આવા વક્તાઓને સાંભળો, એક લાવો આ સભાની અંદર. અને એક સંદેશ છે હિન્દુ હિન્દુ સમાજને કે આવી સભા દ્વારા હિન્દુ સમાજને સમસ્ત સમરસ કરી ને એક બેનર નીચે એક સભાના સભામાં આપે બધા ભેગા થઈ અને સંદેશ પહોંચાડવાનો એ જ ઉદ્દેશ છે અમારો કે હિન્દુ સમાજ એક થાય અને આગામી દિવસોમાં કોઈ વાદ વિવાદ સમાજની અંદર રહે નહીં. આ પ્રકારની અમે સભા બોલાવી રહ્યા છીએ. તો આપ સૌને હવે આ સભામાં આવવાનું આહવાન કરી રહ્યા છીએ.
નખત્રાણા પ્રખંડ દ્વારા નખત્રાણા બજરંગ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે એક ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કર્યું અને ત્રણ ત્રણના આ જ ગ્રાઉન્ડ બજરંગ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે જે ધર્મસભા થઈ રહી છે, વિરાટ હિન્દુ મહાસંમેલન, જે પશ્ચિમ કચ્છ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજન કરવામાં આવેલું છે. ને આ આયોજનમાં જે વક્તાઓ આપણે અહીંયા આગળ એમનો વાણીનો લાભ જે છે એ વધુમાં વધુ હિન્દુ ભાઈઓને મળે એવો અમારો પ્રયત્ન છે. અને નખત્રાણામાં છેલ્લા મને લાગે છે કે પંદર પંદર સત્તર વર્ષથી કોઈ ધર્મસભા થઈ નથી, તો એટલા માટે લાંબા સમયથી કોઈ એવી સભા નથી થઈ, એટલે અમે વિચાર્યું વિશ્વ હિન્દુ પરિષદે કે નખત્રાણામાં એક સારી એવી ધર્મસભા થાય અને ધર્મને ટકાવી રાખવા માટે અને સાથે બધે સર્વે હિન્દુ સમાજો એક થઈ અને બધાએ આ આવા કાર્યક્રમોનું બીડું ઉપાડી રહ્યા છે. ગામે ગામ અમારા કાર્યકર્તાઓ બધી સમાજોને જોડી રહ્યા છે. બસ એ જ અમારો ઉદ્દેશ છે આ ધર્મસભાનો.